સરકાર દ્વારા gujarat પોલીસને ફાળવાયેલા એક હજાર ચોત્રીસ જનરક્ષક વાહનોમાંથી મોરબી જિલ્લામાં પણ દસ વાહનો ફાળવાયા છે. આજરોજ મોરબી જિલ્લા પોલીસ વડા મુકેશકુમાર પટેલે પત્રકાર પરિષદ યોજી પ્રજાજનોને ઇમરજન્સી સેવા માટે એક જ helpline number one one two પર કોલ કરવાની અપીલ કરી હતી. આ પ્રસંગે એસપી મુકેશકુમાર પટેલ, ડીવાયએસપી દલવાડી, ગ્રામ્ય ડીવાયએસપી સમીર સારડા સહિતના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં દસ જેટલા જનરક્ષક વાહનોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યા હતા. હવે મોરબી જિલ્લાના લોકોને પોલીસ, ફાયર કે એમ્બ્યુલન્સ જેવી તમામ ઇમરજન્સી સેવાઓ માટે માત્ર વન વન ટુ નંબર પર સંપર્ક કરવો પડશે.
સાહેબ, એકસો બાર ફાળવવામાં છે, કેટલી ફાળવવામાં છે?
gujarat સરકાર શ્રી દ્વારા સમગ્ર gujaratમાં એકસો બાર મુજબનો નવો એક કાર્યક્રમ સરકાર દ્વારા મૂકવામાં આવ્યો છે. તમામ જે સો નંબર છે, એકસો આઠ નંબર છે, ફાયર છે, એકસો એક્યાસી નંબર છે, જેટલી પણ જે ઓનલાઈન અને ફોન દ્વારા સેવા મેળવવામાં આવતી હતી તે તમામને એક છત્ર નીચે લાવી અને એકસો બારનું જનસંપર્ક કાર્યક્રમ નામ આપવામાં આવ્યું છે. મોરબી જિલ્લાને નવી દસ જનસંપર્ક વાહન ફાળવવામાં આવ્યા છે. આ જે વાહનો જે છે એ વાહનો દરેક પોલીસ સ્ટેશનમાં એક એમના અગાઉથી નિર્ધારિત કરેલી જગ્યા પર એ સ્ટેન્ડ ટુ રહેશે. હળવદ અને મોરબી તાલુકામાં બે બે છે, બાકી દરેક પોલીસ સ્ટેશનમાં એક એક વાહન ફાળવવામાં આવ્યું છે. આ વાહન જે છે એમાં એક ડ્રાઈવર, એક પોલીસ કર્મચારી અને અન્ય બીજા એક પોલીસ કર્મચારીની હાજરી રહેશે. રાઉન્ડ the clock સેવા પર કાર્યરત રહેશે. જીઓ ફેન્સિંગ અને જીઓ લોકેશનના આધારે આ જે સેવા છે એ પૂરી પાડવામાં આવશે. તમે ક્યારથી પણ ફોન કરશો તો એ તમારી જેવી જરૂરિયાત હશે, પોલીસની જરૂરિયાત હશે તો એ નજીકની નજીક જે વેન હશે કે પીસીઆર હશે તો એને કોલ આપશે અને એ ઓછામાં ઓછા સમયમાં ત્યાં પહોંચી અને gujaratના અને મોરબીના પ્રજાને ખૂબ સારી એવી અને જલ્દી સેવા મળી રહે એ બાબતનો આ સરકાર.